પારડીના કલસર ચેકપોસ્ટ ઉપર સુરતનો સસ્પેન્ડ હેડ કોન્સ્ટેબલ સહિત બે બુટલેગર કારમાં દારૂ સાથે ઝડપાયા. દમણની વાઇન શોપથી દારૂ ખરીદી સુરત છૂટક વેચાણ અર્થે લઈ જતા કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો. પારડીના કલસર પાતલિયા ચેકપોસ્ટ ઉપર દમણથી કારમાં સુરત તરફ દારૂ લઈ જતા બે બુટલેગરોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસની ટીમ વાહન ચેકિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી, ત્યારે દમણથી car number G J zero five R L six nine double eight આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂના બોક્સ નંગ સાત, જેમાં બોટલ નંગ છન્નું, જેની કિંમત રૂપિયા પંચાવન હજાર બસોનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા દમણથી અલગ અલગ વાઇન શોપથી ખરીદી છૂટક વેચાણ અર્થે લઈ જતા હોવાનું કબૂલ્યું હતું. પોલીસે બુટલેગર મિતેશ સાહેબરાવ ઠાકુર, રહેવાસી સુરત અડાજણ અને ચિંતન ભાવિનભાઈ શાહ બંનેને ઝડપી પાડ્યા હતા. ચિંતન ભાવિનભાઈ શાહ કે જેઓ સુરત સિટી પોલીસ કંટ્રોલ રૂમમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો અને છેલ્લા છ મહિનાથી સસ્પેન્ડ કરેલ હોવાનું જણાવ્યું હતું. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, કાર સહિત કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.